નમસ્તે, મલય દરજી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અરવલ્લી જિલ્લા સંયોજક. આજરોજ જીઈસી મોડાસા ખાતે એક સાહેબ દ્વારા બેનને મેસેજ કરવામાં આવ્યા છે. અભદ્ર મેસેજ કરી અને બેન જોડે ગંદી માગણી કરવામાં આવી છે. ત્યારબાદ વિદ્યાર્થી પરિષદે ઉગ્રથી ઉગ્ર અહીંયા આંદોલન કરી અને વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે એ સાહેબશ્રીને સસ્પેન્ડ કરવામાં આવે, એ વિદ્યાર્થી પરિષદની માંગ છે.
મારું નામ પ્રોફેસર જીતેન્દ્ર વાઢેર છે. આ સંસ્થામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે કામગીરી કરી રહ્યો છું. અત્રે જે ઘટના ઘટી છે એ બાબતે અત્યંત દુઃખ વ્યક્ત કરું છું અને આ બાબતમાં અમે કાર્યવાહી સંપૂર્ણપણે ચાલુ કરી દીધી છે અને મારી જે હેડ ઓફિસ છે એમાં પણ મેં આ બાબતે જાણ કરી દીધી છે. જે દીકરીને આ વસ્તુ થઈ છે, બરાબર, એ અથવા તો અન્ય દીકરી પણ કોઈ હશે એની સાથે બી જો આવું કંઈ થયું હશે તો પણ અમે તપાસમાં બહાર લાવીશું અને જે અધિકારી આમાં સંડોવાયેલો હશે એને સખતમાં સખત પગલાં લેવાશે, ચોક્કસ લઈશું અને એના માટે તમામ જે કંઈ ઘટતું હશે એ અમે કરી કરી સક્ષમ છીએ.
સર, હાલ એ અધ્યાપક ક્યાં છે?
હાલ અધ્યાપક એ તો મારા ધ્યાન બહાર છે અત્યારે, બરાબર, પણ એમના હેડ સાથે વાત થઈ છે તો એમને કોન્ટેક્ટ કરી રહ્યા છે.
પોલીસ ફરિયાદની કાર્યવાહી સાહેબ દીકરીના પરિવાર દ્વારા કરવામાં આવશે કે આપના દ્વારા કરવામાં આવશે?
દીકરીની ફરિયાદ મને મળી જ છે બપોરે, આજે બપોરે મળી છે, બરાબર. તો હવે મારી જે હવે મને સમય એટલો મળ્યો જ નથી કે હું આગળ એમાં કાર્યવાહી કરી શકું, કારણ કે સતત ઘેરાયેલો છું, સતત ઘેરાયેલો, સતત પ્રશ્નોના જવાબ આપી રહ્યો છું, એટલે હું એ પ્રોસેસ કરીશ, ચોક્કસ કરીશ. મારા તરફથી થતી હશે જેટલી પ્રોસેસ થતી હશે તમામ પ્રકારની પ્રોસેસ હું કરીશ. આ બાબતમાં કોઈ જગ્યાએ કોઈની કોઈ ચૂક રહેવા દઈશ નહીં.